હમણાં શ્રાવણ માસ ચાલુ થયું, બે દિવસ થયા ત્યારથી હું સવારના જે આ પ્રભાતીય ભજન કે જે બી ભજન વાણી, સંતવાણી લઈ રહ્યા છીએ એ હું લાઈવ આવું છું. મારે એ કહેવું છે ખાસ, તો એમનું સમય સાતથી વચ્ચે સમજો. તો મારો આ લાઈવ જ્યાં ભજનની મોજને લેરું છે પ્રભાતિયાની, એ આપ જરૂર નિહાળશો લાઈવ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari. આપ તો હવે તો આપ ઓળખી ગયા છો મને, ચાર પાંચ વર્ષ થયા આ યુટ્યુબમાં. વિશેષમાં તો શું કહું મારા ભાઈઓ બહેનો, પ્રેમીજનો, ભક્તો, ખરેખર આપ સૌનું ખૂબ ખૂબ હું ધન્યવાદ કરું છું. મારા વિચારો, બુદ્ધના વિચારો, અનમોલ વચનો ના હોય જે કેટલા બધા નિહાળો છો, જુઓ છો, એને સાંભળો છો, માણો છો, પણ મારા વાલાઓ એને જીવનમાં જરૂર ઉતારજો. સાંભળીને આ કાને સાંભળો ને આનાથી કાઢો એ ન કરતા મારા વાલા. મારું ગાયું ને તમારું સાંભળ્યું બધું વ્યર્થ જશે. તો બસ જે આપ કાર્ય કરી રહ્યા છો, મારે આમ તો કહેવાની જરૂર ન હોય, આપ તો આપ સૌ સમજુ છો, છતાં કોઈ નવા હોય તો એમના માટે પ્રથમ તો હું લાઈ આવું છું, તો મેં આપને કીધું. તો જે શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો ને બેલ બટન દબાવો છો, એ કાર્ય જરૂર કરજો, કરતા રહેજો. કારણ કે આપણે બીજા કોઈ પ્રેમીજન, ભક્તજન કે સાંભળનારાઓને લાભ મળે. એક આ જ્ઞાનનું, એક જ્ઞાનની ગંગા છે. એ જ્ઞાન.